ખાલી ઊભા રહી જાવ ને ભાઈ, હારે ખાલી પેલા સંખ્યા છે.
Okay, good afternoon. 12 Jamnagar સંસદીય મત વિસ્તાર ચૂંટણી, જામનગર અને દ્વારકા બંને જિલ્લા મળીને કુલ 7 વિધાનસભા મત વિસ્તાર આવે છે. ઇલેક્શન કમિશનનું જે આપણું સૂત્ર છે કે નો વોટર્સ લેફ્ટ બિહાઇન્ડ, એટલે એક પણ મતદારને આપણે મત આપવાથી એને વંચિત ન રાખવો અને વંચિત ન રાખવા કરતાં એ લોકોને સંપૂર્ણ 100% મતદાન કરાવવું એવી અમારી અપીલ પણ છે. એ અંતર્ગત અમારા ચૂંટણી પ્રક્રિયા દરમિયાન જે પણ સ્ટાફ, પોલીસ હોય, પોલિંગ સ્ટાફ હોય, બીજા એસેન્શિયલ સર્વિસીસમાં રોકાયેલા સ્ટાફ હોય, એનું વોટિંગ ઇલેક્શન કમિશનની સૂચના અને એમના નિયમ અનુસાર ફોર્મ 12 બારે ભરાઈ અને 12D ભરાવીને એમના પોસ્ટલ બેલેટથી મતદાનની પ્રક્રિયા ચાલુ છે. જે અંતર્ગત આજરોજ સુધી અમને પોસ્ટલ બેલેટથી મત આપવા ઈચ્છતા એવા પોલિંગ સ્ટાફની કુલ 2538 અરજી મળી હતી, જેમાંથી અમે આજરોજ સુધી 1813 અરજીઓનો 1813 પોસ્ટલ બેલેટથી વોટિંગ કરાવેલ છે. જે હોમ વોટિંગ એટલે કે ઘરે બેસીને મત આપવા ઈચ્છતા પીડબ્લ્યુડી, વૃદ્ધ કે જે 85+ હોય એ લોકોની અમને કુલ 614 અરજીઓ મળી હતી, જેમાંથી બે વખત અમે અટેમ્પ્ટ કર્યો એમના ઘરે જઈને મતદાન કરાવવા, એવા કુલ 520 લોકોએ મતદાન કરી દીધું છે. આ ઉપરાંત ઇલેક્શન ડ્યુટીની અંદર જે લોકો રોકાયેલા હોય કે જે લોકો પોલિંગ સ્ટાફ ઉપર પ્રિસાઇડિંગ કે પોલિંગ ઓફિસર તરીકે ડ્યુટી કરવાના છે, એવા લોકો કે જેમને અમે ઈડીસી આપવાના છે, ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટ, એ લોકો પોસ્ટલ બેલેટથી મતદાન કરવું ન પડે અને એ લોકો જે બૂથ ઉપર રોકાયેલા છે એ બૂથ ઉપર જ એ લોકોને ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટથી મતદાન કરી શકે એ માટે અમને કુલ 8304 અરજી મળી હતી. એમાંથી 8275 ઈડીસી અમે મંજૂર કરેલ છે અને એ લોકો મતદાનના દિવસે પોતે જે બૂથ ઉપર ડ્યુટી છે ત્યાં એ લોકો વોટ ઈડીસી સર્ટિફિકેટ આધારે આપી શકશે. આમ આજરોજ અને આગામી 6 તારીખ સુધી તમામ પ્રાંત કક્ષાએ ફેસિલિટેશન સેન્ટર ચાલુ છે, જેમાં કુલ પોલીસ, હોમગાર્ડ્સ, પોલિંગ સ્ટાફ જે ટ્રેનિંગમાં રોકાયેલો છે એ અને ટ્રેનિંગ એટલે ઇલેક્શન ડ્યુટીમાં રોકાયેલો છે એ અને એના સિવાયના તમામ સ્ટાફ 6 તારીખ સુધી મતદાન ફેસિલિટેશન સેન્ટર પર કરી શકશે. હોમગાર્ડ જવાનો કે જેમનું મોરબી અને રાજકોટ પોસ્ટિંગ આવ્યું છે તેવા 360 જવાનોનું અલગ અલગ ઈઆરઓ કચેરીમાં એમનું પોસ્ટલ બેલેટથી મતદાન ચાલુ છે. જે કોઈ બાકી રહે એ લોકો 6 તારીખ સુધીમાં કરી શકશે. આ સિવાય તમામ જનતાને મારી જિલ્લા વહીવટીતંત્ર અને ચૂંટણી અધિકારી જામનગર વતી એક અપીલ પણ છે કે બધા જ લોકો મતદાન કરવા જરૂર જજો. હીટવેવ અને ગરમીના દિવસો છે, ખૂબ પાણી પીજો, સુતરાઉ કાપડના વસ્ત્રો પહેરજો અને મતદાન અચૂક કરજો.
તારીખ 4/5.